હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત V K ગોહેલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel VK vlog Gujarati. So welcome back to our new video. અને વાગી ગયા છે સવારના I think 7, હા, 7 વાગી ગયા છે અને અમે લોકો અર્લી મોર્નિંગ નીકળી ગયા છે ચોટીલા જવા માટે. સો ચોટીલા અમે લોકો જઈ રહ્યા છે મારા શાળાના ઘરે, કેમ કે મારા પાટલાજીના ત્યાં, એટલે ત્યાં પ્રસંગ આવી રહ્યો છે. સો એ પ્રસંગના લીધે થોડી ડિસ્કશન કરવાની છે, સામાજિક પ્રસંગ છે, તો એ માટે અમે જઈ રહ્યા છીએ. તો જો મારી સાથે કોણ છે, આ છે મારા સસરા. કેમ છો? મજામાં?
મજામાં.
આ બાજુ જોવો.
બરાબર.
મજામાં.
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 અને આ પાછળ જે બેઠા છે મારા સાસુ છે. જય માતાજી.
જય માતાજી.
અને મારા ઘરના. સો હાલ તો અમે આ ચાર જણ નીકળ્યા છે અને આગળથી બીજા બે ફેમિલી લેવાના છે. એમાં એક છે મારા જે સાડી છે એ અને એમનો ભાણિયો છે વિરાજ, અને બીજા છે અમારે મારા ભત્રીજી અને ભત્રીજા જમાઈ ભાઉ અને નિખિલ. સો ચલો એ આવે પછી આગળ હું તમને બતાવું કે એ લોકો કોણ કોણ આવે છે. સો સ્ટે ટ્યુન, ચોટીલા જવાના છીએ. જો પોસિબલ હશે તો માતાજીના મંદિરે દર્શન કરવા પણ જઈશું, પણ લાગતું નથી કે ટાઈમ મળશે, because અમારે જે ડિસ્કશન કરવાનું છે એમાં પણ થોડો ટાઈમ જશે. પણ જોઈએ, જો માતાજીના હુકમ થયો અને દર્શન કરવા જેવું હશે તો 100% અમે દર્શન કરવા જઈશું. તમે બન્યા રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવશે. તો ચલો, પહેલાં આવી ગયા છે ગાય માતાને ચાર ખવડાવવા માટે અને ખવડાવી લઈએ પહેલાં ચાર. જયરામજી. હાલ સનાથલ સર્કલ પહોંચવા આવ્યા છે અમે. પહોંચવા શું, પહોંચી જ ગયા. અને જે અમારા રિલેટિવને લેવાના છે એ લોકોને અહીંયાથી લેવાના છે. સો ચલો તમને મળાવું અને એમને પહેલાં લઈ લઈએ આપણે ગાડીમાં. જો એ લોકો અહીંયા ઊભા છે. જો લીંબડી પહોંચી ગયા છે અને એક બ્રેક લીધો છે ચા પાણી કરવાનો. કેટલા વાગ્યા છે? હા, 9:45. અને આ પડી આપણી ગાડી. ચલો હું તમને બતાવું જે લોકો અમારી સાથે આવવાના હતા એ આવી ગયા છે. તો જો આ આવી ગયા છે નિખિલ ને યાર વિરાજ. હાય આવો. આ મુની, આ મારા મોટા પાટલાજી, આ મારી ભત્રીજી ના અમારા ખુશીબા. ઓ ખુશીબા, ખુશીબા, જો એક અમારા ખુશી છે અને એક અમારી આ ટેણી ખુશી. જો હા ને, તારે ખુશી ભાભી જોડે મળાય છો. ત્યારે પણ આ રસ્તા પર નીકળું છું ત્યારે ઓલવેઝ અહીંયા સ્ટોપ કરું છું. એનું રીઝન તમે જોઈ શકો છો, આટલી ભીડ છે ખાલી અહીંયા નાસ્તા હાઉસમાં પણ. આ નાસ્તો આવી ગયો છે.
આ ચટણી આવી, સંભારો આવ્યો. ચા લઈ આવજે બીજી. કેટલી લાવું? તો ચોટીલા અમે પહોંચી ગયા છે. તમે આ જોઈ શકો છો, આ જે દેખાય છે એ ગેટ છે ચોટીલા મંદિરની અંદર જવાનો અને અહીંથી જ સામે તમે જોઈ રહ્યા છો એ છે ડુંગર. અને જો ચોટીલાના એ મંદિરની સામે જ એટલી બધી ટ્રાફિક થઈ છે, તો બહુ જ ટફ પડ્યું અમને તો અહીંયા પહોંચતા. ફાઇનલી અમે જો પહોંચી ગયા છે અમારા શાળાના ઘરે, જે મેં તમને વાત કરી હતી એ પ્રમાણે. પણ અહીંયા અમને છે ને એક ટેલેન્ટેડ છોકરું મળી ગયું છે. એ છે મારા શાળાનો છોકરો. એકચ્યુઅલી મેં લાસ્ટ ટુ લાસ્ટ વિડીયોમાં બતાવ્યો હતો, એનું નામ અજય છે, પણ એનું એક હુનર છે. તો ચલો, હું તમને એનું હુનર બતાવું.
હાય ગાઈસ, મારું નામ છે અજય અને હું આજ તબલા વગાડીશ.
તો જો, આ છે અજય અને એ આપણાને તબલા વગાડીને સંભળાવશે. શું સંભળાય છે ભાઈ અમને બોલતો?
સરકારી.
સરકારી? અરે વાહ! ચલો, તો હવે બીજું છે ને ભાઈ, અમને કચ્છી વગાડતા આવડે છે તને? તો કચ્છી વગાડીને સંભળાય, ચાલ. વેરી ગુડ. અરે વાહ! ક્યા બાત! વાગી ગયા છે સાંજના 6:15 અને હાલ અમે રોકાયા છે લીંબડી બગોદરા હાઈવે પર. તમે જોઈ શકો છો, આ છે હાઈવે અને અહીંયા મેં ગાડી ઊભી રાખી છે, કેમ કે અમે એક બ્રેક લીધી ચા પાણી કરવા માટે. તો જો, આપણી ટીમ બેઠી છે અને અહીંયા સામેથી અહીંયા જે બગોદરાના ફેમસ જામફળ છે, જામફળ લેવા માટે રોકાયા હતા. સો ચલો, પહેલાં હવે ચા પાણી કરી લઈએ અને પછી નીકળીએ. પહોંચી ગયા છે આપણે સનાથલ ટોલ બૂથ પર અને વાગી ગયા છે રાતના, તમને કહું, 7:30 વાગવા આવ્યા છે. ચલો, જલ્દી પહોંચીએ. હવે વધારે નહીં, 10એક મિનિટની અંદર આપણા ઘરે પહોંચી જઈશું.
Yeah, Italy the made, fat cigars, pull up like a shade.